સુરત બેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અજાણ્યા માનવ ભૂણને ત્યજી દેનાર આરોપીની ગણતરીના કલાકોમાં પકડી પાડતી બેસ્તાન પોલીસ ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ નોંધાયેલા ડિટેક્ટ અજાણ્યા માનવ ભૂણના ગુનાને શોધી કાઢવા સારું માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા માનનીય અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બી સુરત શહેર તથા માનનીય નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન છ સુરત શહેર તથા માનનીય મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેરના ઓઈર સૂચના આપેલ હતી જે અનુસંધાનમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીエル પટેલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ નાઓના માર્ગદર્શન આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચબી કોહિલ નાઓએ પોલીસ માણસોની અલગ અલગ ટીમ બનાવી ઉપરોક્ત ગુનાના આરોપીને તાત્કાલિક પકડી પાડવા માટે કાર્યવાહી હાથ ધરેલ જે આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોએ ટેકનિકલ વર્કઆઉટ તેમજ હ્યુમન સોર્સના આધારે ઉપરોક્ત ગુનાના આરોપી વહાબ કુદુસ અંસારી વર્ષ છત્રીસ ધંધો મજૂરી રહેઠાણ ઘર નંબર બાર સિદ્ધિકી નગર ઓન સુરત શહેર ફાતમા તે વહાબ અંસારીની પત્ની ઉંમર વર્ષ બત્રીસ ધંધો ઘરકામ રહેઠાણ ઘર નંબર બાર નગર ઓન સુરત શહેરને પકડી પાડેલ છે